જય mataji મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આપણા જે dev રહ્યા તે આપણું કાર્ય ના કરતા હોય તો આપણે શું કરવું જોઈએ, જેથી dev આપણે કાર્ય કરવા લાગે. આપણે જે જાણતા અજાણતા કંઈ ભૂલ થઈ હોય તો dev આપણાથી નારાજ થઈ જાય છે. તમને લાગે કે dev થોડું નારાજ થાય, નારાજ થઈ જ જાય. તો હું તમને જણાવું કે એક વખત ભૂલ કરો તો dev જવા દે, બીજી ફેરે પર જવા દે, ત્રીજી વાર પર જવા દે. વાર વાર ભૂલ કરશો તો dev નારાજ થઈ જાય. દેવને નારાજ હોય તે તો તમને માનતા બાનતા ગમે તે માનો, કાંઈ કામ સપો, કંઈ પણ ન થાય, તમારા કામમાં આગળ ન હાલે dev. આપણે નહીં કે હું તમને વાત કરું કુલના dev અને ઘરના દેવની જ છે, પણ તમે જો બહારના દેવને માનતા હો તો તેને કાંઈક માનતા બાનતા રાખો તો એ કામમાં કરે છે. એટલે ઘરના દેવનું કહું છું, ઘરના dev કાર્ય કરતા નથી, આગળ હાલતા નથી. તો આપણો એવું શું જેથી આપણે જે dev હોય તે કામ આપણું કરવા માંડે. નારાજ થયા હોય તો એને મનાવવા કઈ રીતે, એ તો હું તમને કહું છું. તેના સ્થાને જવાનું મઢમાં દેવના કે માતાજીના, જ્યાં પ્રોપર જગ્યા હોય, અને શ્રીફળ લઈને જવાનું, અડધી વાતનો ત્યાં દીવો કરવાનો, બે હાથ જોડીને તમારા કહેવાનું કે હે dev, મારાથી જો જાણતા અજાણતા કંઈ ભૂલ થઈ હોય તો તમે મને માફ કરજો એમ. હા, એવી રીતના દિલથી કહેવાનું, દિલથી માફી માંગવાની કે હું તો બહાર કહેવા, માફ કરજો, કૃપા કરજો, તમે મારા dev છો, હું નાનો છોકરો કહેવાઉં. પછી શ્રીફળ વધારીને પાછી એક ફેરે માફી માંગવાની દિલથી, આપણી અંદરની જે ભાવ હોય એ પ્રમાણે કહેવાનું. તો આવી રીતે માફી માંગવાથી તમારી રીતે ભાવ જે આવતા હોય તે દિલથી દેવના નામનું શ્રીફળ વધારી નાખવાનું. તો આવી રીતે dev mataji જેના ગુનેગાર છો તમે તે માફ કરી દેશે. બધું હું બોલું છું તે તમારી અંદરનું ભાવ જગાવવા માટે બોલું છું. તમે કેટલો વિશ્વાસ રાખો છો dev ઉપર, બધાને અલગ અલગ રીતે માફી માંગતા હોય. કોક ચાલીને જાય, કોક માનતા રાખે, કોક આમ રીતના કરે, કોક આમ કરે. સમજાણું હું કહેવા માગું છું? તમારે સાચા દિલથી નાના માણસ બનીને, નાના છોકરા કેવી રીતના હોય કે જે અંદરથી સાચા હોય, દિલથી સાફ હોય, પણ ઓમ બોલતા હોય એવી રીતના. તો આવી રીતના તમને કાંઈ ન સમજાણું હોય તો કોમેન્ટ કરજો, જેથી મને ખબર પડે કે હું જે વીડિયો બનાવું છું તમારા સુધી પહોંચ્યો, તમને કંઈ સમજાણું. તો જય mataji મિત્રો, પછી બીજા વિડીયોમાં મળીએ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કીજીએ.